નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું સ્નિગ્ધા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો જંબુસર તાલુકાના કારેલી ગામે ઉમિયા માતાજી તથા દશા માતાજીની મૂર્તિઓ નીકળતા દર્શનાર્થે લોકોના ટોળા ઉમટી પડ્યા. પાદરા તાલુકાના સોમજીપુરાના એક વ્યક્તિને કારેલી ગામે માતાજી હોવાનું સ્વપ્ન આવ્યું હતું, ત્યારે આ સપનાના આધારે કારેલી ગામે આવી પહોંચી ગ્રામજનોની હાજરીમાં ખાડો ખોદતા દશા માતાજી તથા ઉમિયા માતાજીની પંચધાતુની મૂર્તિઓ નીકળી હતી. માતાજીની મૂર્તિઓ મળી આવ્યાની જાણ વાયુવેગે ગામમાં પ્રસરતા લોકટોળા દર્શન માટે ઉમટી પડ્યા. પાદરા તાલુકાના સોમજીપુરા ગામના નટુભાઈ માધવભાઈ સોલંકીના જણાવ્યા અનુસાર કારેલી ગામે માતાજી હોવાનું તેમને સપનું બે વખત આવ્યું હતું. નટુભાઈએ આવેલા સપનાને ધ્યાને લીધું ન હતું, પરંતુ ફરી એકવાર ગતરોજ રાત્રિના તેમને આ સપનું આવ્યું હતું અને કારેલી ગામનું બોર્ડ, ગાંધી આશ્રમથી પિલુદરા તરફ જવાનો માર્ગ, ફેટાવાળા દાદા મંદિર પાસે જગ્યા સ્પષ્ટ બતાવી હતી. નટુભાઈ નોકરી પર ગયા હતા, પરંતુ તેમનું મન નહીં લાગતા કંપનીમાંથી ગેટ પાસ લઈ કારેલી ગામે આવી પહોંચ્યા હતા અને ગ્રામજનોને વાત કરતા સપનામાં દેખાયેલી જગ્યા પર ગ્રામજનો સાથે પહોંચ્યા હતા, જ્યાં આશરે 2 ફૂટનો ખાડો ખોદતા ખાડામાંથી ઉમિયા માતાજી તથા દશા માતાની પંચધાતુની મૂર્તિઓ મળી આવી હતી. આ સમયે માજી સરપંચ સોમાભાઈ શંકરભાઈ પઢિયાર પણ ઉપસ્થિત હોવાનું જણાવ્યું હતું અને સદર ચમત્કારની વાત વાયુવેગી ગામમાં પ્રસરતા માતાજીના દર્શન માટે ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
કૈલાસ. અમારા ગામમાં માતાજી પધાર્યા. હોમજીપુરાવાળા ભાઈને સપનું આલ્યું, એમને માતાજી આવીને અહીં આગળ એમને ખોદ્યું તો માતાજી નીકળ્યા ને બધા દર્શન કરવા માટે ગામે ગામથી આવ્યા છે.
તમને કેવી રીતે ખબર પડી?
અમને આ જે ખોદવા આવ્યા એમને જોયું અમે કે આ ખોદવા આવ્યા છે તો હું નીકળ્યું એવું જોવા આવ્યા હતા. માતાજી ઉમિયા માતાને દશામાં મારી નીકળ્યા છે, ત્યાં પછી બધી પબ્લિક તોડે વળી ગઈ છે.
મારું નામ સોમાભાઈ શંકરભાઈ પડિયાર, હું માજી સરપંચ છું. અહીંયા નટુભાઈ એમને સપનું આપેલું, એની સપના પ્રમાણે અહીંયા આવીને સ્થળ પર જ્યાં સપનાવાળી જગ્યાએ ખોદકામ કરતા હતા ને હું આ રસ્તા પર પ્રસાર થઈને જતો હતો અને મેં પ્રત્યક્ષ જોયું છે. એમાં ઉમિયા માતાની મૂર્તિ અને દશામાની મૂર્તિ પ્રત્યક્ષ માતાજી પધાર્યા છે. અને આ જેમ જેમ વાત જોણી જાહેર થઈ એમ લોકો દર્શને ઉમટી પડ્યા છે. એ વાત સાચી ને ખરી છે.
સોલંકી નટુભાઈ માધવભાઈ, સોમજીપુરા, તાલુકો પાદરા.
આ શું ઘટના બની?
મને માતાજીએ બે વખત, બે ત્રણ વખત સપનું આલ્યું, પણ મેં બે વખત સપનું આલ્યું, કશું મેં મગજ તરે ના લીધું. અને ત્રીજી વખત સપનું આવ્યું તો માતાજીએ મને સપનામાં બધું કારેલી ગામ બતાવ્યું અને નકશો બતાવ્યો. નકશા પ્રમાણે મેં સવારમાં આંખ ઉઘડી દઈ એટલે મેં નકશો દૂધી દયો પ્રમાણ, અને એ પ્રમાણે અમે શોધતા શોધતા અહીં કારેલી ગામમાં આવ્યા. અને એમાં રાવજીભાઈ, પછી બીજા રાવજીભાઈ છે પછી ડેપ્યુટી સરપંચ સોમાભાઈ શંકરભાઈ એમને બોલાયા અને પછી અમે નકશા પ્રમાણે જે નિશાનીએ માતાજીએ કહ્યું એ પ્રમાણે અમે જ્યાં થઈ અને એ નિશાની નકશા પ્રમાણે જે નિશાની આલી હતી એ નિશાની જઈને અમે જોયું અને માતાજીએ એમ કહ્યું કે જઈ નિશાની નીકળે તો ફેટાવાળા દાદાને મંદિરની સામે અને નિશાની નીકળે તો માનજે કે માતાજી તને ચમત્કાર આલે.
તો પછી આ ખોદ્યા પછી શું એ થયું?
ખોદ્યા પછી અમે 2-3 ફૂટ ખોદ્યું એટલે માતાજીની મૂર્તિ નીકળી. એક ઉમિયા માતાજી છે અને બીજા દશા માતાની છે અને એ પંચધાતુની મૂર્તિ છે. અને અમે મૂર્તિ કાઢીને હવે એની વિધિ કરીને ગામમાં જે સિકોતર માતાનું મંદિર છે એ રબારી સમાજના બુવાજી છે એમને પણ પૂછ્યું અમે અને એમને કહ્યું કે તઈ તમે વિધિ કરો અને પૂજા કરો. એમને એવું કહ્યું, એ પ્રમાણે અમે અહીં કર્યું.
જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ, ભરૂચ.